તો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં વાગી રહ્યા છે 8 ને આપણે જઈએ છીએ હવે દેહમાં. તો મિત્રો, હવે છે ને આપણે દેહમાં જઈએ છીએ ને 15 જેવું થઈ ગયું છે, એટલે હવે છે ને આપણે ધંધો છે તો કામ છે એટલે જાય છીએ દેહમાં. તો આ બધા દોસ્તાર આપણી ભેગા કબડ્ડી રમતા. હાલો આવી ગયો.
હા ભવાની દોસ્ત, હા.
હા હાલો, હા હાલો.
હા ભવાન, હા ભવાની મોજ, હા.
પણ હાથ તો મૂકો એક હતા.
હા બધા મોજ, હા. હાલ પછી આવજો,
એટલે પણ ઓલો બાકી છે, એટલે આંગળી મને દુખે છે.
હાલ પછી મળશે.
હા હા હાલ હાલો. તો મિત્રો, આપણો સામાન છે ને પેક થાય છે ને આ આપણે મોનિટર આમાં છે ને આમાં સીપીયુ છે, આમાં બધું ભરેલું છે સીપીયુ. આ મોનિટર છે, અમારું ગેમિંગ રૂમ બનાવવાનો છે. આમાં મોનિટર છે, જો 4-5 છે ગેમ ને આ બધું છે, આમાં લઈ જવાનું છે મિત્રો.
એટલે ગેમિંગ નું અલગ બોડી કરવા, બોડી કરવા.
ને આપણે છે ને સામાન એ બધો પેક થાય છે. જો આ બધો એટલો સામાન છે, આ છે એટલો, આ બધો મોટા મોટા પેક થઈ ગયા છે. ને આ બે રિક્ષા હમણાં આપણને મૂકવા આવશે કાકા મોટ બાપુની, એટલે પછી જાય. તો મિત્રો છે ને આપણા મોટ બાપુ છે ને મોનિટરની પેક કરે છે, એટલે ખડકા લાગે ને એટલે તૂટે નહીં, એટલે છે ને પેક કરે છે.
એ શેનું નીકળી ગયું?
એટલે આ અલગ જોડવું જોઈએ.
ઈ તો નાખવાના હોય.
કેટલા છે? એક આ છે ને એક આ છે.
આને કાઢ નાખ.
ગણન કર ભાઈ, બોલ ખોલવા જો જોઈએ.
આ નીકળે એમ નથી લાગતું.
નીકળી જ જાય.
નહીં ખુલે,
અહીંથી ફિટ કરેલું જ ન નીકળે.
બોલ વાળો છે મોટ બાપુ.
બોલ વાળું છે
ત્રણ છે, એક આ ને એક આ ને એક આ.
આ બોલ વાળા નથી દેખાતા બે.
હરકા આમાં પૂઠામાં પેક કરી દેવી એટલે છે ને તૂટે નહીં.
અરે વાહ, આ તો હાવ નાનું. સમજો,
એ નાનું છે ને આપણે સામે રાખવાનું, આપણી દુકાનમાં રાખશું કે ને આ મોટા ઘરે રાખવાનું.
ઓલા બે નાના, આ બે નાના.
એટલું બધું લઈ જવાનું છે.
હે.
હાલ આવજે તું ત્યાં જઈને કામે આવ્યો છે?
હા.
છે હા તે વાંધો નહીં. તો મિત્રો, આપણા બારદાન છે ને જો કેટલા બધા છે આ બધા. તો રિક્ષા મોટ બાપુ તૈયાર કરે છે, તો બધા બાસકા નાખવાના છે એમાં. કે કોલી રિક્ષામાં નાખવાના. તો મોટા મોટા બાસકા બધા દેહમાં પુગાડવાના. તો હાલો ફટાફટ ગોઠવી દઈએ બધો સામાન. તો મિત્રો, આપણે છે ને અડધો સામાન આમાં 2-3 મોનિટરની રાખી દીધું છે ને આમાં સામાન બધો ભર્યો છે. જો આ રિક્ષામાં બધો સામાન જ ભર્યો છે. ઓલી રિક્ષામાં બધા બેસ્યું ને આમાં બધો સામાન જ ભરી દીધો છે. લાગડ સામાન છે. જો આખી રિક્ષા ડટાઈ ગઈ છે. અમે બધા રિક્ષા ઓલી રિક્ષામાં જાઉં કાં તો અહીંયા બેસી જાઉં, પછી નીકળી. તો મિત્રો, આપણે છે ને નીકળી ગયા છીએ ને હવે બધો સામાન આમાં નાખી દીધો છે ને એક રિક્ષા પાછળ આવે છે, દાદાની એમાં આવે છે. હવે જાય છે સ્ટેશન.
મિત્રો, આપણે છે ને પૂગી ગયા છીએ સ્ટેશન, તો અહીંયા આપણી બસ આવશે, તો ઘડીક બેસીએ, બસની વેટિંગ કરવી. હમણાં આવશે બસ. સામાન ઉતારશું, સામાન બધો પડ્યો છે રિક્ષામાં બધો સામાન.
ઘણું એ પેલા તારે ઉપર રાખવાનું હોય તો ખંભામાં નાખ દે.
ત્યાં હમણાં બસ આવે ને ત્યારે ઉતારશું આપણે. તો મિત્રો, આપણે છે ને થોડોક નાસ્તો લઈ લેવી, કેમ કે બસમાં નાસ્તો કરી લેશું.
ભાઈ, ચૂહા ચૂહા થા ચૂહા.
આ દુકાન છે, ત્યાંથી થોડોક નાસ્તો લઈ લેવી. આ દુકાન અમે
ચૂહા થા યાર.
તો મિત્રો, આપણે છે ને પડીકા લઈને વી આવ્યા છીએ ને હવે છે ને બસનો ટાઈમ જોઈ છે. હમણાં 10 વાગે આવશે બસ. 10 તો વાગી ગયા ને?
હા.
10 તો વાગી ગયા. આમ ફુગા છે. બસ હમણાં આવશે.
આ બસ કઈ છે?
10:18 થઈ ગઈ, એટલે 11 વાગી ગયા.
આ જય શ્રી રામ બસ આવી ગઈ છે.
જય શ્રી રામ બસ આવી છે.
જય હિન્દ વા
ભલે વહેલા હમણાં આપણી બસ આવશે ને ત્યારે આપણે ઊભું થવાનું, ત્યાં સુધી રિક્ષામાં બેસી.
પિયુષભાઈ, જય શ્રી.
મિત્રો, આપણે છે ને બસમાં બેસી ગયા છીએ ને સામાન એ બધો ડેકીમાં નાખી દીધો છે. તો આપણે છે ને સવારમાં 11 વાગે કે એમ જ પૂછ્યું મિત્રો, કેમ કે અત્યારમાં આપણે બેઠા છીએ શેઠ 11 વાગે, એટલે સવારના 11 વાગે આપણે પૂગી જવાનું. ત્યાં સુધીમાં સુઈ જઈએ. હાલો, આપણી બસ છે ને ઊભી છે ને ઘર પૂગી છે. નાસ્તો પાણી કરી લે. અત્યારમાં વાગ્યા છે 6 વાગી ગયા. તો અમે છે ને બધું પૂગશું ઘરે છે ને 11 વાગે. ઠંડી તો બહુ જ લાગે છે મિત્રો. ઘણો તો એક ધાબળો લઈને સૂતો છે, એક ધાબળો બધા સુઈ ગયા. સામાન આપણો બધો ડેકીમાં છે. સવારમાં આવી બધો કાઢવો. સવાર પડી ગયું છે, ઠંડી બહુ લાગે. તો મિત્રો, આપણી બસ છે ને હવે પાછી ઉપડી ગઈ છે દેહ સાઈડ. તો દેહમાં તો પૂગી ગયા છીએ આપણે. કાંઈ બતાવે નહીં ભાઈનું, ફોનની બત્તી બતાવે છે. ઘણે હોઈ ગયો ગોદડો ઓઢી, ધાબળો ઓઢી. તો ઠંડી બહુ લાગે છે મિત્રો. તો મેં મારા માસીએ મને છે ને કોટ આપ્યો છે ને, મસ્ત મજાનો પહેરી લીધો. ટાઈટ આમાં ઓછી લાગે પણ તોય બહુ લાગે. આવું છે આમાં તો. મિત્રો, આપણે છે ને એક મોનિટર, 3 મોનિટર ને એક સીપીયુ, એનો વાયર ને બધું લીધું છે મારે બંને ત્યાંથી. તો એ અમારું જ હતું ને એક સીપીયુ અમારું હતું ને એના મોનિટર આવ્યા છે બંગલેથી, તો એ એને અમને આપ્યા છે. તો આપણે છે ને એક દુકાનમાં નાખ્યું. આપણે એક દુકાન બનાવવાની છે, તો એમાં છે ને દુકાનમાં એક કોમ્પ્યુટર ને એક ઘરે, ને એક વેચી નાખ્યું, વેચવાનું નથી, કાંક કરશું. હાલો ને, હજી તો આપણે કાંક ક્યાં પૂજ્યા, અંધારું અંધારું જો કાંઈ બતાડતું નથી મિત્રો. એટલે 11 વાગી જાય કદાચ પૂગવામાં, એટલે છે ને મોડું થઈ જાય બહુ, કેમ કે સાંજે બેઠા આપણે 11 વાગે. મિત્રો, હવે આ બ્લોગ હું એન્ડ કરું છું. તમને ગમે હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા બ્લોગમાં. ચલો બાય.